પર્યાવરણ બચાવો કચ્છ બચાવોના નારા સાથે યુથ કોંગ્રેસનો GHCL કંપનીની હેડ ઓફિસ સામે વિરોધ પ્રદર્શન.
કચ્છ માંડવીના બાડા ગામ ખાતે GHCL કંપની દ્વારા કેમિકલ પ્લાન્ટ સ્થાપના માટે જઈ રહી છે, તેને લઈને અમદાવાદ ખાતે આવેલી તેની હેડ ઓફિસ સામે ગુજરાત પ્રદેશ યુવા કોંગ્રેસ દ્વારા હરપાલસિંહ ચુડાસમાની વિશેષ ઉપસ્થિતિમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. યુથ કોંગ્રેસે એવો આક્ષેપ કર્યો હતો કે આ કંપનીના લીધે પર્યાવરણ પર અને માનવ જીવન પર ગંભીર અસર થઈ શકે છે. આ અંગે સ્થાનિક રહેવાસી ગુજરાત પ્રદેશ યુવા કોંગ્રેસના મહામંત્રી ડોક્ટર ઉપેન્દ્રસિંહ જાડેજાએ કહ્યું હતું કે માંડવીના બાડા ગામ ખાતે કંપની દ્વારા સ્થાપવા માટે જઈ રહી છે તે સજીવો માટે ખૂબ જ નુકસાનકારક છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે કંપનીને પર્યાવરણ ક્લિયરન્સનું સર્ટિફિકેટ જે ખાનગી કંપની પ્રશિક્ષણથી આપવામાં આવ્યું છે તે શંકાના દાયરામાં છે. હાઈકોર્ટના નિવૃત્ત ચીફ જસ્ટિસના નેજા હેઠળ એક કમિટી બનાવી તપાસ કરવામાં આવે તેવી માંગણી વિરોધ પ્રદર્શનમાં કરવામાં આવી હતી. કચ્છ જિલ્લા જીવદયા માટે પશુ પ્રકૃતિની ચિંતા કરવામાં હંમેશા માટે અગ્રેસર છે અને આ પ્લાન્ટના કેમિકલ યુક્ત પાણી છોડવામાં આવશે ત્યારે જમીનને પણ ખૂબ નુકસાન થશે. તો સાથે સાથે વિદેશી કાચબા અને વિદેશી પક્ષીઓ કચ્છના માંડવી દરિયા કિનારે પ્રજનન કરવા આવતા હોય છે, પરંતુ આવા કેમિકલ યુક્ત પાણીના લીધે તેના પર પણ ગંભીર અસર થઈ શકે છે. અત્રે ઉલ્લેખનીય છે કે વિદેશી કાચબા અને વિદેશી પક્ષીઓના પ્રજનન કરવા માટે ઓરિસ્સા અને કચ્છમાં આવેલ માંડવીનો દરિયો કિનારો દેશમાં માત્ર આ બે જ જગ્યા છે. વધુમાં તેઓએ કહ્યું છે કે કચ્છ માંડવીના દરિયાઈ કિનારેના GHCL કંપનીના પ્લાન્ટમાં સોડા એશ જેવા પદાર્થનું ઉત્પાદન થશે, જેને લઈને સમુદ્રી વિસ્તારમાં કાચબા માછલીઓ પર પણ તેની ગંભીર અસરો થશે અને વનસ્પતિ પર પણ તેની અનેક અસરો થશે. તેના લીધે પર્યાવરણનું સંતુલન ખોરવાઈ જવાની સંભાવના રહેલી છે. પર્યાવરણ વિનાશના ભોગે સ્વાર્થી વિકાસની કોઈ જરૂર નથી તેવું તેવું જણાવ્યું હતું. બાડા ગામે માંડવીના દરિયા કિનારે દેશ વિદેશથી કાચબા સહિત અનેક પક્ષીઓ આવતા હોય છે. સમુદ્ર કાંઠે લાખો યાયાવર પક્ષીઓ આવે છે, ત્યારે અહીંયા પ્લાન્ટ સ્થપાશે ત્યારે વાયુ પ્રદૂષણ, પાણી પ્રદૂષણ, કેમિકલ પ્રદૂષણ થશે. તેના લીધે પશુ પક્ષી, પ્રાણી પ્રકૃતિ અને માનવ જીવન પર પણ તેની જીવલેણ અસરો થશે. તેને લઈને ગુજરાત પ્રદેશ યુવા કોંગ્રેસે વિરોધ પ્રદર્શન કર્યું હતું. આ વિરોધ પ્રદર્શન કાર્યક્રમમાં એનએસયુઆઈના પ્રદેશ પ્રમુખ નરેન્દ્ર સોલંકી તેમજ ગુજરાત પ્રદેશ યુથ કોંગ્રેસના મહામંત્રી ડોક્ટર પ્રવીણસિંહ વણોલ, અંજલિ ગોર, મુકેશ આંજણા, કચ્છ જિલ્લા યુથ કોંગ્રેસના પ્રમુખ નીતિશ લાલન તેમજ જીવદયા પ્રેમી ભાવનાબા જાડેજા, કપિલ ઠક્કર, હમીદ સમા, નારાયણ ગઢવી, રાણુભા જાડેજા, હરિસિંહ જાડેજા તથા માંડવી વિસ્તારના સ્થાનિક રહીશો પણ મોટી સંખ્યામાં જોડાયા હતા.
મળ્યું હતું અને અત્યાચાર જે છે તે કરવામાં આવી રહ્યો છે.